સંત શિરોમણી શ્રી જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ કરેલા નિવેદન મામલે રઘુવંશી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સુરતમાં રઘુવંશી સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરત કલેક્ટર કચેરીએ આવેદન આપવા આવેલા રઘુવંશી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે સંત શિરોમણી શ્રી જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ સત્સંગ સભા દરમિયાન વ્યાસપીઠ પર બેસીને જે બફાટ કર્યો છે તેનો અમને સખત વિરોધ છે. જ્ઞાનપ્રકાશ સ્વામીએ કયા શાસ્ત્રમાં વાંચીને આ સંભળાવેલું છે અને આ મિલાપનો ક્યાં અને કઈ જગ્યાએ ઉલ્લેખ છે તેનું સબૂત આપે. આ બાબતે જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના શરણોમાં આવીને જાહેરમાં માફી માંગે તથા જો એ વીરપુર જલારામ બાપાના મંદિરે માફી નહીં માંગે તો અમારા રઘુવંશી દ્વારા આગળના સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.
મારું નામ ચંદુભાઈ ખક્કર છે. શ્રી લોહાણા મહાપરિષદ જે અમારી ઇન્ટરનેશનલ માતૃ સંસ્થા આવે એનો સુરત રિજનલ પ્રેસિડેન્ટ છું. સુરત જિલ્લો, સુરત શહેર અને તાપી જિલ્લો મારામાં આવે છે. શ્રી જ્ઞાન પ્રસાદ સ્વામીએ જલારામ બાપા વિરુદ્ધ જે પ્રચાર ખોટો કર્યો છે પોતાની લીટી મોટી કરવા માટે, શ્રી જલારામ બાપાના જેવો કોઈ સંત નથી એવો આજે પ્રસાર કરે છે. મોટા મોટા જે આપણા કવિરાજ છે, ગઢવી છે, ભીખુદાન ગઢવી છે, લંડન અમેરિકામાં જલારામ બાપાના ગુણ ગવાય. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમે પૈસા લઈને જમાડો. આજે બસો ને પાંચ વર્ષથી એક પણ રૂપિયો લીધા વગર જલારામ બાપાની જગ્યા એવી એક સંસ્થા તો બતાવો. તમારી સંસ્થામાં જ પચાસ રૂપિયા, સો રૂપિયા, સિત્તેર રૂપિયા ડીશના લેવામાં આવે છે. આજે જલારામ બાપાના મંદિરમાં બસો ને પાંચ વર્ષથી કોઈ જાતના ભેદભાવ વગર અઢારે વરણ કોઈ બી આવે, કરોડપતિ હોય તો રોડપતિ હોય તો બધાને એક લાઈનમાં બેસાડીને જમવામાં આવે. તો આવી કોઈ સંસ્થા તો બતાવો. આજે બે હજાર સાલથી એક પણ રૂપિયો લીધો પચીસ વર્ષથી જમાડે, અને તમારા મંદિરોમાં એક જમવા જાય તો પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા ડીશના ભાવ હોય છે. કૂપન લીધા પછી જમાડે છે. તો તમે આને સામે કડકમાં કડક પગલા લેવા જોઈએ. જો આની અમે પગલા લઈ લે તો રઘુવંશી સમાજ આને બાંધ કરાવી દે સ્વામિનારાયણ સંતને. આવું એને અવારનવાર શિવજી, હનુમાનજી બધા વિશે આવા ટિપ્પણી કરેલી છે. તો આ હવે સ્વામિનારાયણ સંસ્થાએ આના વડીલોએ જેના મેઇન ગાદીપતિ છે અને આવા બધાને ઘેરે મોકલી દેવા જોઈએ અને આને તો ખરેખર લંગોટ પડે ધોકા લઈને અને બહાર કાઢવા જોઈએ. પછી સુરતનો સમાજ થોડોક નિર્મળ કહેવાય, નકર એના આશ્રમમાં જઈને બે હજાર લુહાણા રઘુવંશી જઈને એનો આશ્રમ બંધ કરાવી દેવો પડે, હું એવું માનું. બીજી સંસ્થા આજે ગામે ગામ રઘુવંશી સમાજની અઢારે વલણ આનો વિરોધ કર્યો છે, તો આની સામે કડક ને કડક પગલાં લેવી અમારા રઘુવંશી સમાજની માગણી છે. અને હું તો આજે સુરત સમાજના રઘુવંશી પરિવાર ભાઈઓને એટલું કહીશ કે આજે અહીંથી આશ્રમે જાઓ અને એને ખબર પડે કે આ રઘુવંશી સમાજ સુરતમાં નબળો નથી, ગુજરાતમાં નબળો નથી, ઇન્ડિયામાં નબળો નથી.
Bureau report, S twenty four news, Surat.